દોસ્તો, ગુડ મોર્નિંગ, નમસ્તે, રામ રામ, સીતારામ, જય માતાજી અંધા મિત્રોને. અત્યારે સવારના 7 વાગ્યા છે ને હું જાઉં છું પાર્થભાઈ નિશાળે બસમાં બેહારવા. તો ચાલો અમે જઈએ પાર્થભાઈ નિશાળે બસમાં બેસાડવા. તો પાર્થભાઈ, કેટલા વાગે નિશાળ ભણવા જાવ છો?
હું ભણવા વઈ જાઉં. નાસ્તો કરવા જાઉં છું.
આ પાર્થભાઈનું ટિફિન બંધાય છે શાળા માટે. જો ટિફિનમાં ભાત છે. હા, તો સવારના 7 વાગી ગયા છે અને હું અત્યારે જાઉં છું પાર્થભાઈ નિશાળે ભણવા બેહારવા. તો ચાલો અમે જઈએ ભણવા બેહારવા. અત્યારે જાઉં છું પાર્થભાઈને બસમાં બેસાડવા. તો અમારા અહીંયા વાડીઓમાં બસ આવે છે શ્યામ સુંદર વાળાની. તો હું અત્યારે જાઉં છું, જોઈ શકો દોસ્તો. આ અમારા પાર્થભાઈ છે. પાર્થભાઈ, કેટલા ભણો બટા? પેલું ભણો. કેટલીક મજા આવે ભણવાની? હે, બહુ મજા આવે. હા, પાર્થભાઈ છે. ડેલો ખોલો. જોઈ શકો દોસ્તો, સૂરજ દાદા ઉગે છે. અમે જ આવ્યું છીએ પાર્થભાઈને નિશાળે ભણવા, નિશાળે બસમાં બેહારવા. આ પાર્થભાઈ છે. પાછા અંદર.
પાર્થભાઈ, કેદી પરીક્ષા છે પાર્થભાઈ? હે પાર્થભાઈ, પરીક્ષા કારે છે?
ઈશ્વરી કાકા એક
હે, પાંચ તક નપાસ?
પાંચ.
પાંચ થાય પાકું?
એક વાર નપાસ થશે.
પાર્થભાઈ હમણાં બસમાં બેસીને નિશાળે જશે અને 1 વાગ્યા પછી બસ મૂકવા આવશે અહીંયા. આ અમારો વાડીનો રસ્તો છે અને આ છેલ્લી બસ, છેલ્લો સ્ટેન્ડ છે બસનું. ઠેઠ વાડીમાં લેવા આવે પાર્થભાઈને અને છેલ્લા પેસેન્જર પાર્થભાઈ જ છે. જો પાર્થભાઈ બસનું છેલ્લું વિદ્યાર્થી છે અહીંયા, અને ઉતરવામાં છેલ્લું અને ચડવામાં છેલ્લું. અને આ પાર્થભાઈ બસની વાટે ઊભા છે. પાર્થભાઈ, શું ઊભા અહીંયા તમે? હું બસની વાટ. પાર્થભાઈની બસ આવી ગઈ, જોઈ શકો દોસ્તો. પાર્થભાઈ બસનું આ છેલ્લું પેસેન્જર છે. ટાટા. અંદર વિદ્યાર્થી બેઠા છે બસમાં અને પાર્થભાઈ પણ બેસી ગયા છે. પાર્થભાઈની બસ વહી ગઈ છે. હવે મારી વાડી છે થોડુંક જ આઘું છે, હું ત્યાં બસ વાળે એમ નથી, એટલે અહીં થોડુંક આગળ મૂકવા આવવું પડે મારે. નકર ત્યાં બસ અત્યારે આમ થોડોક રસ્તો ખરાબ છે એટલે ત્યાં બસ વળાય એમ નથી, નકર ઠેઠ ઝાપે આવી જાય એમ છે આપણે. પણ સહેજ રસ્તો ખરાબ છે, બસ લાંબી હોવાના કારણે બસ વળાય નહીં કે નહીં, એટલે પછી ના બસ નથી આવી કે એમ થોડુંક આપણે આગળ હાલી જાય એવું છે. જોઈ શકો. આ મારી વાડીને કાંઠે શેક ડેમ છે, પણ આમ તળાવ રાખું.
જોઈ શકો, આ મારા કાકા છે, દરરોજ દૂધ લેવા આવે છે. આ ગૌર કાકા આમ મૂંગા છે, કાંઈ બોલી શકતા નથી. હલો દોસ્તો, અત્યારે તો હું આવી ગયો કારખાનેથી ઘરે ને પાર્થના મમ્મી વાહિંદો કરે છે, તો દેવાંશી બેન આમ રમે છે અને પાર્થભાઈ હિંચકા ખાય છે. અને સાંજના અત્યારે 6 વાગી ગયા છે અને અત્યારે અમારે આ બે ભેહું દોવાનો સમય થઈ ગયો છે, તો અમે અત્યારે ભેહું દોઈ લેવી. અને આ પાર્થના મમ્મી જો વાહિંદો કરે છે. ચલો દોસ્તો, આજના વિડીયોમાં એટલું. નવા વિડીયો.